Chhotaudepur જિલ્લા સેવા સદન સ્થિત સંકલન હોલ ખાતે જિલ્લા કલેકટર અનીલ ધામેલીયાના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ તથા ધારાસભ્ય સર્વશ્રી જયંતિભાઈ રાઠવા, રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહભાઈ તડવીએ ઉપસ્થિત રહીને આરોગ્ય, જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ, નલ સે જલ, પાણી પુરવઠા, રીસર્વે, શિક્ષણ વગેરે બાબતોને સ્પર્શતા પ્રશ્નોની રજૂઆત કરી હતી. સંકલ સમિતિ સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવતા પ્રશ્નો અન્વયે સત્વરે કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચવીને વિવિધ સરકારી કચેરીના અધિકારીઓને તેમના આંતરિક પ્રશ્નોનું પરસ્પરના સહકારથી નિરાકરણ લાવવા જણાવ્યું હતું. સંકલ સંકલન સમિતિની બેઠક બાદ જિલ્લા પ્રવાસન સમિતિની બેઠક મળી હતી, જેમાં યાત્રાધામોને વિકસાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ પુરવઠા સલાહકાર સમિતિની બેઠક મળી હતી, જેમાં વિનામૂલ્યે કેટલું અનાજ આપવામાં આવે છે, કઈ વસ્તુ કેટલી કિંમતથી મળે છે તે તમામ વિગતો સસ્તા અનાજની દુકાન પર લોકો જોઈ શકે તે રીતે લગાવવા તથા મૃત્યુ પામેલા લોકોના રેશન કાર્ડ ચાલુ હોય તો તાકીદે બંધ કરાવવા તેમજ પાત્રતા ધરાવતા લોકોને નિયમિત રૂપે અનાજ મળી રહે તે જોવા જણાવવા જણાવવામાં આવ્યું હતું. વિશ્વ યોગ દિવસની ઉજવણી બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લા, તાલુકા તેમજ ગ્રામ્ય કક્ષાએ આગામી તારીખ એકવીસમી જૂનના રોજ યોગના કાર્યક્રમોનું આયોજન કરવા જણાવ્યું હતું. જે બાદ જિલ્લા અને તાલુકા કક્ષાએ તારીખ ઓગણીસમી જૂનના રોજ યોજાનાર સિકલ સેલ એનિમિયા કેમ્પ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક બાદ પીએમ વિશ્વકર્મા યોજનાની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં દરજીકામ, સુથારકામ, કડિયાકામ જેવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને તાલીમ આપવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. પ્રભારી મંત્રીશ્રીની મુલાકાતના આયોજન અંગે તથા આગામી ચોમાસાની ઋતુ અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તમામ કંટ્રોલ રૂમ પર ફરજ પરના કર્મચારીઓને હાજર રાખવા તેમજ ચોમાસા પૂર્વે કાંસ નાળાની સફાઈ કરવા જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લામાં ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી કરવા તથા પ્રાથમિક શાળા અને આંગણવાડીના કોઈ મકાનો જર્જરિત હોય તો બાળકો માટે અન્ય જગ્યાએ બેસવાની વ્યવસ્થા કરવા સૂચવવામાં આવ્યું હતું. આ બેઠક બાદ લો એન્ડ ઓર્ડર અને રોડ સેફ્ટીની બેઠક મળી હતી, જેમાં લોકોની સલામતી સુનિશ્ચિત કરવા તથા ખાનગી કે સરકારી શાળાના વાહનમાં નિયત સંખ્યામાં જ વિદ્યાર્થીઓને બેસાડવા ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.